રાજનીતિનો એક એવો ચહેરો, એક એવું નામ જે નિવૃત્તિ સાથે જોડાયેલું નથી. જી હા, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા આપણી સાથે જોડાયેલા છે. બાપુ, આજે જે પ્રમાણે સ્થાનિક ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું છે, ભાજપનો જય જયકાર છે અને તમે એક નવી પાર્ટી લઈને આવો છો, આવનાર દિવસમાં તમે શું જોઈ રહ્યા છો?
સી, ભારતીય જનતા પાર્ટી દિલ્હીમાં, ગુજરાતમાં, બધા મહાનગરપાલિકાઓમાં, જિલ્લા તાલુકા પંચાયત સ્વાભાવિક છે, પાવર હોય એટલે એની અસર પણ હોય. લોકલ સેલ્ફ ગવર્મેન્ટમાં તો સ્થાનિક મુદ્દાઓ અને સ્થાનિક આગેવાનોની જે મહેનત હોય એના આધારે પરિણામ આવતું હોય છે. જે જીત્યા બધા મિત્રોને અભિનંદન અને જે રહી ગયા ફરી મહેનત કરે, આવતી વખતે એમનો મેર પડે એવી મહેનત કરે તો સારું. એટલે ગુજરાતનું પોલિટિક્સ અત્યારે સ્ટેબલ છે, સ્થિર, અને એક જ બાજુ છે, એ બીજેપી બાજુ છે. જ્યાં સુધી લોકોને એવું લાગે કે ભાઈ અમારા માટે આ સારી પાર્ટી તો વોટિંગ કરે, એવું લાગશે કે અમારા માટે બરાબર નથી તો એનો બીજો વિચાર કરશે.
આજની ચૂંટણીમાં તમે જુઓ તો જે રિઝલ્ટ આવ્યું છે એની અંદર અપક્ષે સારું કામ કર્યું કોંગ્રેસ, તો એનો મતલબ એવો કે ગુજરાતમાં કોંગ્રેસનું પતન તરફ છે.
એ કોંગ્રેસ કે બીજેપી પાર્ટીઓ તો બધી સારી હોય, કોના હાથમાં સંચાલન, હેન્ડલિંગ જેને કહેવાય, હેન્ડલિંગ બરાબર ન હોય તો પરિણામ એવું આવે. અને અપક્ષ મિત્રો બી કદાચ બીજેપીના કનેક્શનમાં હશે, કોંગ્રેસના કનેક્શનમાં હશે, બીજી કોઈ રીતે પ્રતિષ્ઠિત પરિવારમાંથી હોય એવું હોય તો અપક્ષ બી જીતે. આ પ્રવાહી બધા, આ પરિણામ પ્રવાહી બધા, એટલે જે આમથી આમ ગમે ત્યારે થાય. બહુ એનાથી કોંગ્રેસ કે ભાજપથી બહુ હરખ જરૂર નહીં, કારણ કે બીજેપી તો નમતું પલ્લું હતું. કોંગ્રેસે કોશિશ કરી તો સફળતા ન મળે તો ન મળે, જ્યાં મળી ત્યાં ખરી, ન મળે તો ફરી મહેનત કરે. એટલે વ્યક્તિગત કોઈ કોંગ્રેસ કે ભાજપ એવું નહીં, સારા લોકો હોય તો જીતતા હોય છે.
વિરોધી એવું કહી રહ્યા છે કે બાપુની નવી પાર્ટી પ્રજાશક્તિ પાર્ટી છે એ અંદરખાને ભાજપને મદદ કરવા માટે આવી રહી છે. તમે શું માનો છો આ વિશે?
મતદારોની મોનોપોલી તો કોઈ લીધી નથી, એમનો ઠેકો કે લોકોએ મત આપવાના હોય છે. બધાને એમ હતું કે આ આ લોકલ સેલ્ફ ગવર્મેન્ટમાં અમે લડીશું ને ભાજપને જીતાડીશું. અમે નક્કી કર્યું નથી લડવું, તો શું કેમ જીતી ગયું ભારતીય જનતા પાર્ટીનું બધું આખું ગ્રુપ? એટલે આ બધી વાતો હોય છે, બધું એવું ના હોય.
એક મુદ્દો હંમેશા ચર્ચામાં રહ્યો છે, તમે જાહેર મંચ ઉપર પણ બોલો છો, અમુક ટીવી ઇન્ટરવ્યૂમાં પણ કીધું છે દારૂબંધીનો મુદ્દો, તમે પણ આનો ટેસ્ટ કરેલો છે જે તે સમયે. તો હવે ખરેખર આ એકવીસમી સદીમાં તમે શું માનો છો કે એના ઉપર શું આવવું જોઈએ?
જે દારૂબંધી કૃત્રિમ છે ગુજરાતમાં, જે રીતે દારૂબંધીનો કાયદો અમલમાં છે, પણ દારૂબંધી નથી તો તમારો કાયદો ઢીલો છે, તમારી નીતિ ઢીલી છે, એમાં ફેરફાર કરો. અને આને ખોટી રીતે ચિતરવામાં આવે છે. દારૂબંધી ગાંધીજીના નામે જોડવાની જરૂર નહીં. આ દારૂબંધી ખોટી છે. જેના પાડોશમાં તમે તમે અહીં દીવ જાઓ તો કોઈ પ્રોબ્લેમ નહીં, દમણ જાઓ તો કોઈ પ્રોબ્લેમ નહીં, ઉદયપુર જાઓ તો કોઈ પ્રોબ્લેમ નહીં, આબુ જાઓ તો કોઈ પ્રોબ્લેમ નહીં, મુંબઈ જાઓ તો કોઈ પ્રોબ્લેમ નહીં, ઇન્દોર જાઓ તો કોઈ પ્રોબ્લેમ નહીં. જ્યાં પાડોશ બધું ખુલ્લું ઓપન હોય ત્યાં તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ કરો એ સક્સેસ ન થાય. કરોડો રૂપિયાનું કરપ્શન, ભ્રષ્ટાચાર અને ખોટો દારૂ પીને લોકો મરી જાય છે. એટલે હું એને scientific policy, liquor policy scientific હોય, સારી હોય, એના આધારે જે સોર્સ ઓફ ઇન્કમ થાય એમાંથી ગુજરાતના આખા સમાજને જેને મોંઘવારી નડે છે એ એજ્યુકેશનમાં ફી આપવામાં, વિનામૂલ્યે શિક્ષણ, દવાખાનામાં દવા અને દવાની ટ્રીટમેન્ટ અતિશય મોંઘી, તો પંદર એક લાખની આવક હોય એવા પરિવારને ફ્રી ટ્રીટમેન્ટ અપાય પ્રાઇવેટ હોસ્પિટલમાં, પ્રાઇવેટ સ્કૂલ કોલેજમાં ભણાવાય, પ્રાઇવેટ હોસ્પિટલમાં સારી હોય એમાં ટ્રીટમેન્ટ કરે. આવું બોગસ શું હમણાં જે કાર્ડવાળું ચાલે છે, ખ્યાતિ કાર્ડવાળું, આવા આવા ધંધા ના હોય. તો ડ્રામા છે બહુ મોટો એવી સ્કીમ.
તમે માનો છો આ બાબતે ભાજપ, ગુજરાતની ભાજપ સરકાર ફેલ ગયું એવું?
સરકાર જેવું હોય તો ફેલ થાય ને.
સરકાર છે જ નહીં.
ગુજરાતમાં છે જ નહીં સરકાર.
એકસો છપ્પન ઉપર બેઠક હોય.
કહેવા પૂરતી છે સરકાર. કદાચ એકસો સાઠના સિત્તેર જીત્યા હોય તો આમ જ હોત, સો હોત તોય આમ જ હોય. There is no government at all.
Bhupendra પટેલનું કંઈ મુખ્યમંત્રી છે, એમનું કંઈ હાલતું જ નથી, તમારું એવું કહેવાનું છે?
એ મુખ્યમંત્રી હોય તો મુખ્યમંત્રી હોય. તમે
એના કોઈ નિર્ણયો નથી ચાલતા એમ?
અરે એમને સી પાર્ટી નક્કી કરવાનું હોય આ બધું. એ પાર્ટીમાં power corrupts, absolute power corrupts absolutely. વધારે પડતો પાવર એ પાર્ટીને બી નુકસાન કરે ને પબ્લિકને તો નુકસાન કરે કરે ને કરે. બેફામ જેને કહેવાય ને એવો એવો દબદબો અત્યારે બીજેપીનો છે. એટલે લોકો બધા દબાયેલા હોય માટે તો કહું છું તમે.
દબાયેલા શું કામ?
અરે દબાવમાં કોના પણ કોણ સપોર્ટમાં? સરકાર જેની હોય એના સપોર્ટમાં તંત્ર બધું હોય, લોકો હોય, અસામાજિક તત્વો હોય, બીજા ત્રીજા હોય, જાય ક્યાં માણસ? માટે તો હું જે પાર્ટી લઈને આવ્યો છું એમાં
એટલે અસામાજિક તત્વોને ભાજપ પ્રમોટ કરે છે.
એમાં એટલા માટે તો હું જે કહું છું કે નીડર બનો અને લીડર બનો. હિંમત ન હોય ને તો જાહેર જીવનમાં ન પડાય. કોઈનાથી દબાવવાની કોઈ કારણ ના હોય ને દબાય શાના માટે? હું ચોરી કરી છે એને સરકારની? ચોરી કરી હોય જાહેર જીવનમાં ન પડે, ઘેર પડ્યા રહે ને. કોણ બોલાવે છે એમને?
તમે આટલા વર્ષનો ચુમ્મોતેર પિચોતેર વર્ષનો રાજકારણનો અનુભવ છે, તમે જે દારૂબંધીની વાત કરો, તમે કોઈ એવી ગાઈડલાઈન, એવું એવું કંઈ રણનીતિ ઘડી છે કે સરકારને આપવાથી આટલો સરકારને ફાયદો થાય, આમ કરવાથી આમ થાય, એવી કોઈ ખરા તમારું આયોજન?
આમાં પચાસ હજાર કરોડ કરતાં વધારે રૂપિયાની ઇન્કમ છે. આટલી ઇન્કમથી ગુજરાતમાં free education, free health treatment આપી શકાય. એના ઉપરાંત જે નોકરી છે એ નોકરીમાં આના ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં એક લાખ લોકો કરતાં વધારે તો એક જ વર્ષમાં, પાંચ વર્ષમાં પાંચ લાખને નોકરી આપવી એ તો ગમ્મત વાત છે. એના આધારે બીજા બી પાંચેક લાખ, દર દર વર્ષે બે લાખ લોકોને નોકરી અપાય. આ નાની વસ્તુ નથી. આ તો જે સમજે એના માટે મુદ્દો છે, આ પોલિટિકલ મુદ્દો નથી આ.
બાપુ, પંચ્યાસી વર્ષે નવી પાર્ટી બનાવી પ્રસિદ્ધિ માટે કે કાંઈક એવું એક કામ બાકી છે એના માટે?
તમને તમને જાહેર જીવનમાં કામનો સંતોષ, જોબ સેટિસ્ફેક્શન જેને કહેવાય, એ જોબ સેટિસ્ફેક્શનમાં ભારતીય જનતા પાર્ટીમાં કામ કર્યું, સત્તા આવી એટલે સ્વાભાવિક સંતોષ થાય, પણ સત્તા આવું ગરબડ કરશે એ તો કલ્પના ના હોય અને અનુભવ બહુ નકામો હોય છે આ. એટલે બીજેપીનો અનુભવ નકામો થયો, જેથી પ્રજા આજે ત્રાહિમામ પોકારી રહેશે પાવરથી. કોંગ્રેસમાં વીસેક વર્ષ રહ્યું, એમાં પણ મેચ ફિક્સિંગ. જે પાર્ટીનો હાઈકમાન્ડ ફૂટેલો હોય, જે પાર્ટી પોતાના પક્ષના કાર્યકર્તાઓને હરાવતી હોય, ભૂંડું દેખાડતી હોય, પોતાનો હાઈ કેપિટલ લઈને ફરતા હોય, એ બીજેપી હોય કે કોંગ્રેસ, આ બંને લોકોને મને પોતાને અનુભવ છે, બંને મને ખબર છે. એટલે બંને પાર્ટીઓ જો અંદર અંદર હોય, તમે એ પાર્ટીમાં શેના માટે તમે જાઓ ને પેલી બાજુ, તમે અંદર રહીને આ ધંધા કર્યા કરો છો. હું એક્સપોઝ કરવા માગું છું આ લોકોને કે ગુજરાતી પ્રજા સાવધાન, તમે બીજેપીને મત આપતા હો તો પોતાની પાર્ટીને ફોડવા અને તોડવાવાળા લોકોના હાથમાં બીજેપી છે. કોંગ્રેસમાં એ ગઈકાલે એવું જ હતું કે એમાં એમનો મેળ ન પડે તો ભલે બીજેપી જીતે પણ કોંગ્રેસ ન જીતે, આના કાવતરા કરવા, આ બધું આજે ચાલી રહ્યું છે ગુજરાતમાં. સવિશેષ બધે જ ચાલે છે, પણ અહીં સવિશેષ.
બાપુ, તમારી નવી પાર્ટીનું નિશાન છે ભાલો, કેટલે દૂર સુધી જશે?
ઓગણીસો લગભગ સુડતાલીસ પછીની આઝાદીમાં સ્પોર્ટ્સની બાબતમાં આપણે ઘણા પાછળ છે અને ભાલો તો આપણો રાણા પ્રતાપનો ભાલો, રામદેવ પીરનો ભાલો, રાણાજીના ભાલે ભાલો, એટલે ધાર્યું નિશાન ને એમાં નાઇન્ટી ફોર એનું જે સ્વેટર પહેરેલું છે એ એ સ્પોર્ટ્સમેન, એમાં નાઇન્ટી ફોર ફિગર્સ, એટલે નાઇન્ટી ફોર તો આ ભાલો ક્રોસ થઈ ગયો છે. માનીને ચાલવાનું તમારે, એટલે આરામથી ચાલશે, લોકોને પોતાના માટે ચાલશે, મારા માટે નહીં, એમના માટે ચલાવવું પડશે. એકમાત્ર ગુજરાતના પોલિટિક્સમાં આપણે એકલા જ એવા છે કે જે આ તંત્રની સામે પડી શકીએ એમ છે, જે લોકોને હૂંફ આપી શકીએ એમ છે, લોકોને સહારો આપી શકીએ એમ છે, સારી નીતિ આપી શકીએ એમ છે. ગઈકાલે આપેલી છે પુરાવાઓ સાથે, ડર વગર, ભય વગર, કોઈના કોઈની હારાબારી વગર.
ડર વગર, ભય વગર, ઓકે, પણ આની પહેલાં જન વિકલ્પ પાર્ટી તમે બનાવેલી હતી ત્યારે આખા ગુજરાતમાંથી તમને એક લાખ મત પણ માંડ માંડ મળ્યા હતા, ત્યારે આ ફરી આવો નવો દાવ?
એ નહોતી બનાવી, એ પાર્ટી નહોતી. પાર્ટી રાજસ્થાનની પાર્ટી હતી. જન વિકલ્પ ફ્રન્ટ હતો, પાર્ટી નહોતી. વગર પૈસે ઉમેદવારો મળે એનો પ્રયોગ હતો અને એક પણ ઉમેદવારને એક બી રૂપિયો આપ્યા વગર લગભગ સવાસો દોઢસો ઉમેદવારો સારા મળ્યા હતા. પૈસા વગર ઇલેક્શન ન લડાય જુદી વાત, પણ પૈસા વગર હિંમત કરે માણસ લડવા માટે, એક બી પૈસો કોઈને આપ્યા વગર. ઠીક છે, દૂષણ તો પૈસાનું બધે હોય એટલે એની અસર તો રહે મતમાં.
બસ હવે ટૂંક સમયમાં જ ભાજપના નવા પ્રમુખની જાહેરાત થવાની છે, તમને લાગે ફરીવાર પટેલ વાત ચાલશે?
બીજેપીને ખબર, મને મને ક્યાંથી, જેને એમને જે બનાવો બનાવે. વાદ આમાં ન હોય, સારો કાર્યકર્તા હોય તો બધા ન્યાય આપે.